નમસ્કાર મિત્રો, Lakdio tar digitalમાં આપનું સ્વાગત છે. ચાંદખેડા વિસ્તારની અંદર દ્વારકેશ એજ્યુકેશન ગ્રુપમાં આપણે આવ્યા છીએ ત્યારે 2015ની સાલમાં તેજસ્વી તારલાઓનો સન્માનનો એક વિચાર આવ્યો, ત્યારે ત્રણ મિત્રો ભેગા મળીને એક વિચાર કરે છે કે સમાજ માટે કંઈક એજ્યુકેશનમાં પ્રગતિ થાય એના વિશે કંઈક કરવું છે. એના વિશે આપણે આપણી સાથે જોડાયા છે કેતનભાઈ દેસાઈ, ગામ આકવા, વાલજીભાઈ દેસાઈ, સાતુસણા. કેતનભાઈ, આપણે પહેલો સવાલ તો પૂછીશ કે આ કાર્ય જ્યારે તમને કર્યું તો વિચાર ક્યાંથી આવ્યો અને એક શિક્ષણમય વાતાવરણ બનાવો છો તો એમાં સફળતામાં કે શું સંઘર્ષ થયો એના વિશે પણ માહિતી આપશો અને વિચાર ક્યાંથી આવ્યો અને કઈ રીતે સફળતા મળી?
આનંદભાઈ, સૌ પહેલાં જય દ્વારકાધીશ. અને હું, મારું નામ કેતનભાઈ આકવા, વાલજીભાઈ સાતોસા મારા મિત્ર અને લલિતભાઈ કંસારા કઈ, અમે ત્રણ મિત્રોએ 2015ની સાલમાં, આજથી લગભગ 10થી 11 વર્ષ પહેલાં અમે એક જગ્યાએ મળ્યા હતા, ચર્ચા કરી કે ભાઈ આવતી જે રબારી સમાજની જે આવનારી નવી પેઢી છે એના માટે એક સર્વાંગી વિકાસ માટે કંઈ આપણે કરવું છે. તો અમે એક ચર્ચા કરી, બધા બેઠા ભેગા થયા અમે ત્રણેય મિત્રોએ, અને એ પછી અમે એક શરૂઆત કરી કે ભાઈ નજીકના સમયમાં સર્વાંગી વિકાસ માટે યુવાનોને અને બહેનો માટે આપણે સરકારી જે ભરતીઓ આવતી હતી એના માટે શરૂઆત કંઈ કરીએ, આપણે કંઈ વિચારીએ. તો અમે 19/4/2015ની સાલમાં, 2015માં 19/4 એ અમારી તારીખ હતી. એ દિવસે અમે અમારા દ્વારકેશ એજ્યુકેશન ગ્રુપ જે ચાંદખેડા વિસ્તારમાં અમે અત્યારે 11 વર્ષથી ચલાવીએ છીએ એની શરૂઆતની મેં સ્થાપના ગણો કે અમારો વિચાર ગણો કે શરૂઆત એ દિવસથી અમે આ શરૂઆત કરેલી હતી.
જી, ખૂબ ભવ્ય આયોજન હોય છે આપનું, એ પણ અમે જોયેલું છે ઘણીવાર સોશિયલ મીડિયાના માધ્યમથી. વાલજીભાઈ, તમે પણ કહેશો કે આટલું સરસ કાર્ય કરો છો એમાં શું શું સંઘર્ષ તમને સામનો કરવો પડ્યો છે એના વિશે પણ કહેશો અને સમાજ તરફથી શું પ્રતિસાદ છે એના વિશે પણ સમજાવશો.
100% આનંદભાઈ, તમારી વાત સાચી છે. શરૂઆતમાં થોડો સંઘર્ષ રહ્યો હતો અમારે. કોઈ પણ કામ ટીમ વગર બને નહીં. અમે 3થી 4 મિત્રોનો વિચાર હતો, એ પછી અમે ટીમ અને નેટવર્ક બનાવ્યું. ચાંદખેડાની અંદર નેટવર્ક ઊભું કર્યું. ખૂબ સારો સમાજનો સપોર્ટ મળ્યો, આર્થિક સપોર્ટ મળ્યો, બધી ટાઈપનો સપોર્ટ એમનો મળ્યો. અમારા સ્કૂલોની જરૂર પડતી તો સમાજના અમુક લોકોએ સ્કૂલમાં પણ અમને હેલ્પ કરી. અને એ સિવાય જે આપણા સમાજના 68થી 70 છોકરાઓ નવજવાનો બીજા વર્ષે અમારા સાથે ટીમમાં આવ્યા. પછી ટીમ નેટવર્ક અમારું પાવરફુલ થયું. પછી એક સ્કૂલની અંદર અમે ક્લાસીસ ચાલુ કર્યા. ક્લાસીસ ચાલુ કર્યા તો આપણા સમાજના અમારા ચાંદખેડામાં બહુ સારું એવું નામ છે મારુતિ ટ્યુશન ક્લાસીસવાળા. ઇંગ્લિશનું ટ્યુશનમાં એમને કહ્યું કે ઇંગ્લિશના ફેકલ્ટી તરીકે હું આવીશ, ગુજરાતીના ફેકલ્ટી તરીકે મેં સેવા આપી. એ સિવાય અલગ અલગ વિષયના ફેકલ્ટીઓ આવ્યા. એ પછી અમે તૈયારીઓ ચાલુ કરાવી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં અને પહેલા વર્ષે અમને સફળતા મળી, એના પછી બીજા વર્ષે સારી સફળતા મળી. એમ કરતાં ટોટલ 17થી 18 છોકરાઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સિલેક્ટ થયા અમારા ચાંદખેડા સોરી દ્વારકેશ એજ્યુકેશન ગ્રુપમાંથી. શરૂઆતમાં સંઘર્ષનો ટાઈમ હતો, પણ આર્થિક બાબતમાં દાખલે કેતનભાઈ, હું, એ સિવાય સમાજના અમુક મિત્રોએ સારી એવી મદદ કરી હતી અને એ રાબેતા મુજબ પછી ચાલવા લાગ્યું હતું.
અત્યારે હાલ દ્વારકેશ એજ્યુકેશન ગ્રુપમાં કેટલા યુવાનો સંકળાયેલા છે?
ટોટલ 100 એબોવ હશે અત્યારે ચાંદખેડા એજ્યુકેશન ગ્રુપની.
અને આપને કેવા કેવા કાર્યો કરે, જેમ કોરોનાની પરિસ્થિતિ હતી એ વિશે પણ માહિતી આપો.
અમે આર્થિક, સામાજિક અને ધાર્મિક ત્રણેય ટાઈપના કાર્યો કરે છે. કોરોના ટાઈમની અંદર કીટ વિતરણનું કાર્ય કર્યું. રેક્ટ જેવી સંસ્થાનું જ્યારે ઓપનિંગ હતું એ વખતે જે જમણવારની જે ટીમ હતી એમાં અમે સેવા આપેલી. એ સિવાય ધાર્મિક કાર્યની અંદર જે વાળીનાથ મહારાજનું જે નીકળ્યું હતું એ વખતે પણ અમારી ટીમે સારી એવી સેવા આપી હતી.
2015થી લઈને 24 સુધીમાં જે જે કાર્યો કર્યા છે એના વિશે પણ થોડી માહિતી આપશો.
આનંદભાઈ, જે પ્રમાણે મેં વાત કરી એ પ્રમાણે અને વાલજીભાઈએ જે વાત કરી, 2015માં મેં શરૂઆત કરી તો મિત્રો ભેગા થયા તો અમે પહેલાં સૌથી પહેલાં એ વર્ષે સરકારી ભરતી જે આવતી હતી આપણી, એ પ્રમાણે મેં ક્લાસ ચાલુ કરવાનું નક્કી કર્યા. એક અહીંયા આયુષી રોડ પર નક્ષત્ર કરીને છે અને પાછળ એક સ્કૂલ છે. સ્કૂલના અમને સાહેબને મને ભેગા થયા કે ભાઈ, અમારે આ અહીંયા ક્લાસ ચાલુ કરવા છે, અમને પરવાનગી આપો. અમને તો એમને અમને સારો સપોર્ટ કર્યો, પરવાનગી આપી. અને પછી એ વર્ષે જે 2015 અને એ પછીના 2017-18ના વર્ષમાં જે પ્રમાણે સરકારની જે મોટી ભરતી આવી, એ પ્રમાણે મળીને ટોટલ અમે 18થી 20 વિદ્યાર્થીઓ અમે આપણે મહેનત કરીને ચાંદખેડાના બધા મિત્રો બધા ભેગા થયા કે ભાઈ, આપણે વારા પરથી સમય નક્કી કરીએ. આખો દિવસની લાઇબ્રેરી રાખતા હતા, રાતે મોડા સુધી વાંચવું હોય તો એના માટે અમારી એક ટીમ તૈયાર હતી. ટીમ બધી ભેગા થઈને બેસતી હતી. એમના યુવાનો માટે તૈયારી કરાવીને અને ગવર્મેન્ટની જે રેવન્યુ, તલાટી કે પોલીસની ભરતી હતી, એમાં અમે 18થી 20 યુવાનો અમે અત્યારે હાલ અમારા ગ્રુપ સાથે જોડાયેલા છીએ એ પણ અને આ સરકારી ભરતીમાં જે અત્યારે લાગેલા છે જોબ ઉપર. અને એ પછી વચ્ચે વચ્ચે એવું વિચાર કર્યો કે ભાઈ, ટીમ મોટી છે અમારી, 100થી મિત્રોની બધા છે, ચાંદખેડાના બધા યુવાનો છે, તો શું કરીએ? તો કંઈ કરીએ. તો અમે બધા મિત્રો બધા એ ટાઈમે ભેગા થયા કે ભાઈ, કંઈ કરીએ. તો અમે સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી 15મી ઓગસ્ટે જે આપણે સ્વાતંત્ર્ય દિનની ઉજવણી હતી, એ સમયે અમે ચાંદખેડા વિસ્તારમાં અમદાવાદ શહેરના રબારી સમાજને જે યુવાનો રહ્યા એ બધાને ભેગા થઈને કબડ્ડી, એક વર્ષ કબડ્ડી, 2 વર્ષ કબડ્ડીનું અહીં આયોજન કર્યું. અને ત્રીજા વર્ષે એવું કર્યું કે ભાઈ, હવે આયોજન સારું થયું, શું કરીએ? તો એના માટે અમે ભેગા થઈને આખા ગુજરાત લેવલે ચાંદખેડા વિસ્તારમાં કબડ્ડી રમાડવાનું આયોજન રબારી સમાજના અમે કર્યું હતું. એ 3 વર્ષ કર્યું હતું અમે આયોજન. ત્યારબાદ અમે એ પછી જે સરકારીમાં યુવાનો લાગ્યા, એ પછી અમે ઇનામ વિતરણનું નક્કી કર્યું કે ભાઈ, જે છોકરાઓ આપણે એકથી શરૂઆતથી જે ભણે છે 12 સુધી અને પછી કદાચ જે ગવર્મેન્ટમાં લાગ્યા, તે લોકોને એક પ્રોત્સાહન ઇનામ અમે ભાઈ ઇનામ વિતરણનો એક કાર્યક્રમ રાખ્યો હતો. અને દર વર્ષે આખા રબારી સમાજનું જે સ્નેહ મિલન કે ભાઈ, રબારી સમાજ ચાંદખેડા વિસ્તારના એક સમાજ વર્ષે એકવાર તો ભેગા થઈને સાથે જમે, એના આયોજન રૂપે અમે સ્નેહ મિલન, ઇનામ વિતરણ અને છેલ્લા ઘણા 3-4 વર્ષથી અમે આખા રબારી સમાજના જે યુવાનો રહ્યા, જેમ કે બાળકો છે 1થી 12 ધોરણના, એ લોકોને અમે ચોપડા વિતરણ પણ અમે કરીએ છીએ. આ ગ્રુપ દ્વારા અમારા આ બધું સાથે અમે આ કાર્યક્રમ કરીએ છીએ ભેગા થઈને.
અંદાજે સંખ્યામાં કેટલા ચોપડા વિતરણ કર્યું?
અંદાજે સંખ્યામાં દર વર્ષનું ગણવા જઈએ તો ટોટલે ટોટલ અમારી પાસે 800 આસપાસ માર્કશીટો બધી આવતી હતી. એટલે 800 આસપાસ માર્કશીટ એટલે 8થી 9 હજાર કે અમુક ટાઈમ આ વર્ષે લગભગ ગણવા જઈએ તો 9-10 હજાર અમે ચોપડા છપાઈએ છીએ. અને એ પ્રમાણે અમે અહીંના બાળકો માટે એટલું અમે અમારા ગ્રુપથી જેટલું બને એટલું આ કાર્ય અમે કરીએ છીએ.
જી, આભાર. જી બાબુભાઈ, ખૂબ સરસ આયોજન આપનું હોય છે. આપણે એક જોઈએ છે કે રબારી સમાજ એટલે આપણું જાડું વરણ અને આપણા ગુરુઓ અને ધાર્મિક વાતાવરણ હોય છે, તો આપણું સાંસ્કૃતિક, આપણું કલ્ચર, આપણો જે વારસો છે એ અવિરત જાળવવા માટે એના વિશે પણ દ્વારકેશ એજ્યુકેશને શું પ્રયત્નો કર્યા છે અને સમાજને શું ફાયદો થયો છે એના વિશે માહિતી આપશો.
જરૂર. મારું નામ બાબુ દેસાઈ છે અને હું મેરાનો વતની છું અને છેલ્લા 40એક વર્ષથી ચાંદખેડા વિસ્તારમાં રહું છું. હું આમ પણ શિક્ષણ સાથે અને તાલીમના કાર્યક્રમ સાથે જોડાયેલો છું, એટલે આ બધાથી મને જે સમાજના પ્રશ્નો છે એની ઘણી ચર્ચાઓ અમે કરતા. આ ગ્રુપમાં જો જોડાયા ત્યારે અમને ખ્યાલ આવ્યો કે ચાંદખેડા અમદાવાદનો એક એરિયા કે જ્યાં ચાંદખેડાના એટલે અમદાવાદના જે 48 વોર્ડ છે એમાંનો એક વોર્ડ એટલે ચાંદખેડા, જ્યાં 1200 કરતાં વધારે પરિવાર જે છે એ સમાજના અહીંયા રહે છે. 14 નેસડાઓમાં 1200 પરિવાર રહે છે અને અમે વ્યક્તિગત જે છે ખાટલા પરિષદો કરીને લોકો સુધી પહોંચ્યા અને અમને ખ્યાલ આવ્યો કે શું શિક્ષણની સ્થિતિ છે. અમે જ્યારે શરૂઆતમાં એમ કહ્યું હતું કે ભાઈ અમે સ્પર્ધાત્મક પરીક્ષાઓ પૂરતી જ વાત કરીએ, પણ પછી ખ્યાલ આવ્યો કે ભાઈ જો સ્પર્ધાત્મક પરીક્ષા પહોંચે ત્યાં સુધી યુવાનોને તૈયાર તો કરવા પડશે, ગ્રેજ્યુએટ સુધી લઈ જવા પડશે, એટલે શિક્ષણ ઉપર વધારે ભાર મૂક્યો અને અમે અલગ અલગ વિસ્તારમાંથી શિક્ષણ માટેથી જે લોકો પાસ થયા છે એની માર્કશીટો એકત્ર કરી. એકત્ર માર્કશીટો કરતા પછી અમને જે ખાસ કરીને 10, 11 ને 12 ધોરણ પાસ જે લોકો કર્યા હોય અને અમારે જે 3 લોકોને જ્યારે ઇનામ વિતરણ કરવું હોય તો છેલ્લા 3 વર્ષમાં અમને જે અનુભવ થયો છે કે ભાઈ 12 ધોરણ પાસ હોય અથવા 11 ધોરણ પાસ હોય એવી માર્કશીટો જે છે 3 લોકોની માર્કશીટ પણ અમારી સુધી નથી પહોંચી. એ શિક્ષણનું પ્રમાણ જે છે ને એના માટે પણ અમે પ્રયત્ન કર્યા કે ભાઈ જુદી જુદી પ્રવૃત્તિઓ જે છે એની સાથે જોડાયેલા લોકો શિક્ષણ સુધી જાય, શાળાઓ સુધી જાય, એના માટે થઈને પાઠ્યપુસ્તકની જરૂર હોય તો એક્સચેન્જ ઓફર અમે અહીંયા જે છે અમારા ઈશ્વરભાઈ ચાંદખેડા છે એમણે એક વ્યવસ્થા કરી કે ભાઈ જૂના પુસ્તકો આપી દો અને નવા પુસ્તકો અહીંથી જે છે નવા ધોરણના તમે લઈ જાઓ, એટલે એ પ્રકારની એક વ્યવસ્થા કરી. ચોપડા વિતરણની વ્યવસ્થા કરી અહીંયાથી, તે જેના કારણે લોકોને મળી શકે. જરૂર પડી ત્યારે અમે એક વખત દફતર વિતરણની કીટ પણ કરી. ક્યારેક ક્યારેક જે પ્રવૃત્તિઓ કરી કે ભાઈ શિક્ષણની ફી ભરવા જેવી વસ્તુઓ તો વ્યક્તિગત એ ગ્રુપ તરીકે નહીં પણ વ્યક્તિગત લોકોએ મદદ કરી, જેના કારણે શિક્ષણનું પ્રમાણ જે છે એ વધે. અમારી 3 વખતથી મને વ્યક્તિગત જો કહું તો કે ભાઈ મારી દીકરીનો પહેલો નંબર આવ્યો 12 સાયન્સમાં, પણ હરીફાઈમાં કોણ હતું તો એક જ હતું, કારણ કે 12મા ધોરણમાં પાસ થયેલા હોય એવા અમારા ત્યાં મળતા નહોતા. એટલે એક તો શિક્ષણની પ્રવૃત્તિઓ વધે. જ્યારે એડમિશન હોય પહેલા ધોરણમાં તો સરકારી એડમિશન જે આપણે કહીએ છીએ ફ્રી શિક્ષણ માટેની, તો એની જાહેરાતો આવતી હોય ત્યારે પછી ડોક્યુમેન્ટ માટેની જે છે અમારા મિત્રો બધા જુદી જુદી જવાબદારી લીધી કે ભાઈ આધાર કાર્ડ માટેનું છે, બક્ષીપંચના દાખલા માટેનું છે, તો આવી એક પ્રવૃત્તિઓના કારણે શિક્ષણ તરફના જે ડોક્યુમેન્ટની જરૂર પડી એ પણ અમે ત્યાંથી એને પૂરા પાડવા માટે પ્રયત્ન કર્યો. સાંસ્કૃતિક વારસો જળવાઈ રહે એટલા માટે અહીંયા જે છે અમે તો મિત્રો જોડાયેલા છે, પણ અમારો પરિવાર પણ એમની સાથે જોડાયેલો રહે. અમારા બાળકો જે છે કે અમારી દીકરીઓ જે છે એ દીકરીઓ પોતે સાંસ્કૃતિક કાર્યક્રમમાં આવે, પોતે જે છે ત્યાં સ્ટેજ ઉપર આવીને પરફોર્મન્સ કરે ત્યાં આગળ, અને પરફોર્મન્સના કારણે કેટલાક પરિચય થયા. વ્યક્તિગત જો મારી વાત કરું તો આ જ ગ્રુપે જે છે બહારથી કોઈને બોલાવે કે ભાઈ વિદેશ મોકલવા માટે શું શું કરી શકાય, તો એના માટે થઈને એક બે નીતાબેન આવ્યા અને એના કારણે પરિચયમાં આવ્યા અને મારી દીકરી આજે આ ગ્રુપના કારણે થઈને એનું સપનું પણ આવ્યું કે હું વિદેશ જાઉં, અને જેના કારણે આજે મારી દીકરી છેલ્લા 1.5 વર્ષથી લંડન છે, એનું એક પરિણામ છે. લોકોને શિક્ષણ માટે કયા સ્કોપ છે 10મા ધોરણ પછી, 12મા ધોરણ પછી, આ ગ્રુપે વ્યક્તિગત રીતે જે છે એ પણ મદદ કરી છે. ધાર્મિક નેતાઓને પણ, આ ધાર્મિક સંતો મહંતોને અમે બોલાવ્યા છે. આ એક વ્યવસ્થા એ પણ થઈ કે મોટાભાગે જે છે શિક્ષણમાં અમે જે કરીએ છીએ જેના કારણે સંતો દરેક પરગણાથી 14 પરગણા જે છે 14 પરગણાના સંતો પણ અહીં આવે અને સંતો પણ જે છે એ શિક્ષણનું માર્ગદર્શન આપે.
જે લોકો જોબમાં લાગ્યા છે એમણે જે છે પ્રોત્સાહન આપવા માટે થઈને પોતે સારી પોસ્ટ ઉપર આપણી જે ક્લાસ 1 લેવલના જે લોકો છે એ લોકો આવીને અહીંયા આવીને જ્યારે એમની પોતાની સ્પીચ આવે છે, એમણે કેવા સંઘર્ષમાંથી પસાર થયા, તો સામે બેઠેલો વર્ગ જે છે, વાલી વર્ગ છે, વિદ્યાર્થી વર્ગ છે, એના પર આખી એવી ચોખ્ખી અસર થાય છે કે ભાઈ આ લોકો અહીંયા પહોંચ્યા છે, તો એને સપનું જોવાની શરૂઆત જે છે એ આવા કાર્યક્રમો થકી અમે જે છે એનું પૂરું પાડીએ છીએ. દીકરીઓ જે છે એ જુદા જુદા સાંસ્કૃતિક કાર્યક્રમો કરે છે, એને પ્રોત્સાહન આપીએ છીએ અને આ એક પરિવાર તરીકે જે છે એ અમે એની સાથે જોડાયેલા રહીએ છીએ. મોટાભાગના ધાર્મિક સંતો આવે ત્યારે આપણે એમને કવર આપીએ છીએ, એની જગ્યાએ એ લોકો અમને સમય આપે છે. અમે એમની સાથે આ પ્રકારના કવર ન આપવા એ પણ એક અમે અહીંયાથી શરૂ કર્યું કે ભાઈ શિક્ષણ માટે એ પોતે માર્ગદર્શન આપીને જાય છે.
કેતનભાઈ, એક આરોગ્ય વિશે પણ આપણે કેમ્પની જે માહિતી હતી, યુવાનોમાં કેવું પ્રોત્સાહન છે, યુવાનોને શું ફાયદો થાય છે, 100થી વધારે યુવાનો જોડાયેલા છે, એની વિશે માહિતી આપશો અને આયુષ્યમાન કાર્ડ જેવું આપણે પણ કાઢી આપે એના વિશે પણ માહિતી.
આપણા ગુજરાતીમાં કહેવત છે, ટીપે ટીપે સરોવર ભરાય. એના ફાઉન્ડરોએ જ્યારે ચાલુ કર્યું ને ત્યારે 3 હતા, બીજા વર્ષમાં 10 થયા, ત્રીજા વર્ષમાં આખું સરોવર ભરાઈ ગયું અને આટલો મોટો અમારો એક યુનિટ ઊભું થયું અને દરેક માણસોનો, દરેક સભ્યોનો એટલો લાભ મળ્યો, આર્થિક રીતે, શારીરિક રીતે અને સક્ષમ રીતે, બધી રીતે મિત્રોએ બહુ સારો સપોર્ટ આપ્યો. અને આનો અમને એક એવો ફાયદો થયો કે જે તે સમયે અમે માર્કશીટમાં તેજસ્વી તાલાઓનું જ્યારે ઇનામ વિતરણ કર્યું ને, તો ત્યારે શરૂઆતમાં એવું લાગ્યું કે 10 નામ છે, પણ એ ઉપર ચડેલા સ્ટેજના નીચે જોયેલા છોકરાઓએ કે ભાઈ કાલ મારે અહીંયા સ્ટેજ પર જવું છે, એનું પરિણામ અમને બીજા જ વર્ષમાં એના કરતા 10 ગણું મળ્યું કે ભાઈ ઉપર પેલા છોકરાને મળ્યું છે ઇનામ તો મને બી મળવું જોઈએ. એનું જ ખાલી નેક્સ્ટ જ યરમાં, એક જ વર્ષમાં ઉપરના જે 1થી 3 નંબરના વિદ્યાર્થીઓને જે આપણે ઇનામ વિતરણ કર્યું એનું રિઝલ્ટ અમને 10 ગણું મળ્યું કે એનો બહુ ફાયદો થયો. અને એના કારણે સામાજિક આપણા જે પાછલા ભણતા છોકરાઓના બીજી પ્રવૃત્તિઓમાં ના ફેરાય અને એમને એવું થયું કે કાલ આપણે બી સ્ટેજ પર જઈએ, ઇનામ લઈએ, અને એમના કારણે એમનું પરિણામ બહુ સારું આવ્યું અને એના કારણે આખા ચાંદખેડાની અંદર અત્યારે બહુ સારું એવું વર્ગ ઊભો થયો છે અને શૈક્ષણિક રીતે બહુ મજબૂત છે. આજ અમારી દ્વારકેશ એજ્યુકેશન સંસ્થાના અમને એટલું બધું શારીરિક આર્થિક રીતે ચાંદખેડા એટલું સક્ષમ લાભ આપવા તૈયાર છે કે એ લોકો એમ કહે છે કે તમારા આ પ્રોગ્રામમાં જે રીતની આ તન મન ધનથી જે રીતે અમારી જરૂર એ રીતે અમે તમારા જોડે છીએ. શરૂઆતમાં 5, 10, 15 અને બીજા ત્રીજા વર્ષે તો અમે 100 જણનું નેટવર્ક, આજે એવું છે કે આખું ચાંદખેડા અમારા જોડે છે. દ્વારકેશ એજ્યુકેશન ગ્રુપ એટલે ચાંદખેડા, આજે એવી અમારી એક પર્સનલ ઓળખ થઈ ગઈ છે એમ. અને એનો નીચેલા વર્ગથી લઈને દરેક વ્યક્તિનો બહુ ફાયદો થયો. ઘણામાં એવું જેમ બાબુભાઈ કીધું, એમની બેબી લંડન ગઈ, એમાં દ્વારકેશ એજ્યુકેશન ગ્રુપના કબડ્ડી લીગના કારણે મારો દીકરો નેશનલ કબડ્ડી લીગ પ્લેયર બનેલો અને મહારાષ્ટ્ર રમીને આવેલો. એટલે આવી રીતના બીજા અન્ય બી ફાઉન્ડરોના અને અન્ય મેમ્બરોના એમના ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક દ્વારકેશ ગ્રુપથી બહુ જ ફાયદો થયો, શારીરિક રીતે, સામાજિક રીતે, સક્ષમ રીતે, કોઈ પણ કારણથી દરેક જગ્યાએ દ્વારકેશ ગ્રુપના પરિચય આલવાથી અમે કોઈ જગ્યાએ જઈએ તો અમે એમ કહીએ કે અમે દ્વારકેશ ગ્રુપના મેમ્બર છીએ, તો મને ઘણી વખત એવું ફિલિંગ થાય કે એના કારણે અમને બહુ માન મળ્યું.
હા, એ બહુ મોટો ફાયદો થયો એમ દ્વારકેશ એજ્યુકેશન ગ્રુપ એટલે ચાંદખેડા.
આપી બાબુભાઈ અને કેતનભાઈ, વિહાભાઈ પણ આપણી સાથે જોડાયા છે, રાજુભાઈ જોડાયા છે. રાજુભાઈ, આ વખતની જે 2025નો કાર્યક્રમ છે એના વિશેની માહિતી આપશો કે આ વખતે શું વિશેષ છે?
આનંદભાઈ, આમાં એવું છે કે દ્વારકેશ એજ્યુકેશન ગ્રુપનો પ્રોગ્રામ અમે ઘણા વર્ષોથી કરીએ છીએ, પણ આ વખત વિશેષ એટલા માટે છે કે ગઈ વખત કરતાં આ વખતના પ્રોગ્રામમાં અમારો એક પ્રકારનો અનેરો ઉત્સાહ છે. અનેરો ઉત્સાહ એટલા માટે કે જેમ જેમ અમે જેમ જેમ વર્ષો આ શૈક્ષણિક પાછળ આપતા જઈએ છીએ, એમને એમ અમને એનું રિઝલ્ટ એટલે કે બહુ સરસ મળે છે. બહુ સરસ એટલે એ પ્રકારે સરસ મળ્યું કે જ્યારે 1200થી 1500 પરિવાર ચાંદખેડામાં રહેતા હોય અને અમે છેલ્લા એક મહિનોથી આ મહેનત કરતા હોઈએ આ આયોજન માટેની, એટલે 1/6/2025ના રોજ અમે આયોજન કરેલું છે. હવે એમાં સૌથી બેઝિક જરૂરિયાત એવી હોય છે કે છોકરાઓની માર્કશીટ ઉઘરાવવાની. તો માર્કશીટ ઉઘરાવવા માટે જ્યારે અમે મહેનત કરીએ છીએ ત્યારે એના પરિણામ જે અમને મળે છે એ બહુ આનંદકારક હોય છે. જેમ અગાઉ બાબુભાઈએ જણાવ્યું કે સાયન્સના સ્ટુડન્ટ મળતા નતા, આજે 1200 પરિવારમાંથી અમારી જોડે ઓલરેડી 900 માર્કશીટ છે સમજો, એટલે 900 આપણા છોકરા, સમાજના છોકરા એજ્યુકેશનમાં છે. હવે એની અંદરથી 50થી 60 માર્કશીટ અત્યારે એવી છે કે અમારી જોડે સાયન્સના વિદ્યાર્થીઓની છે, એ પણ સારા પર્સન્ટાઇલમાં અને સારા સ્કોપમાં. એટલે એક પણ એ આનંદ એવો છે કે આપણા છોકરા સાયન્સમાં બી ભણતા થાય, એટલે અમારો ઉત્સાહ વધારે બમણાય કે અમે વધારે મહેનત કરીએ આ આપણું શૈક્ષણિક સ્તર ઊંચું લઈ જવા માટે. હવે આ કાર્યક્રમની રૂપરેખામાં એવું છે કે અમે કાળી કરચર પાર્ટી પ્લોટમાં રાખેલું છે. 1/6 અને રવિવાર સાંજનો પ્રોગ્રામ રાખીએ છીએ, જેથી કોઈને ગરમીમાં તકલીફ ના પડે, પોતાનો કામ ધંધો પતાવી અને વડીલો પણ સાંજના ટાઈમે આરામથી રહી શકે.
ગરમીમાં
પાર્ટી પ્લોટમાં રાખવાનું કારણ પાર્કિંગની સુવિધા મળે, સારો એવો માહોલ મળે, લાઇટિંગ અને બધું વ્યવસ્થિત એવું આયોજન કરીએ છીએ જેથી ઘણી સુવિધા રાખે. હવે એમાં એવું હોય છે કે સૌથી પહેલાં અમે અલગ અલગ મહંતોને, આપણો સમાજ છે જે એને 14 ગુરુ ગાદીઓ કહેવાય, એમાંથી અલગ અલગ હર વર્ષે 2 થી 3 અલગ. આ વખત છે જેમ જે ધારો કે દેત્રોજના આપણા ધર્મ ગુરુ ગાદીના ઝવેરીના છે વાળીનાથ બાપુ છે, તો આ રીતે 3 મહંતો આ વખત મેન છે. એ એમને બોલાવીએ છીએ, એમનું સન્માન કરીએ છીએ, તેજસ્વી તારલાઓનું સન્માન કરીએ છીએ, ઇનામ વિતરણ કરીએ છીએ અને અંતે આ બધું પત્યા પછી સ્વરૂચિ ભોજન પણ રાખીએ છીએ અને એ પણ આખા વિસ્તાર પૂરતું, આખા ચાંદખેડા બહારથી બી કોઈ મહેમાન આવેલું હોય તો પણ એ અમારી સાથે સ્વરૂચિ ભોજન લઈ શકે છે. એટલે એવી વ્યવસ્થા કરીએ છીએ જેથી એ દિવસનો માહોલ ફક્ત ને ફક્ત શૈક્ષણિક પૂરતો સરસ રહે એ રીતની વાત કરીએ છીએ અમે.
જી, આવી રીતની વ્યવસ્થાઓ છે. આજે જે મિટિંગ હતી એના વિશે અને
અલેખતની મિટિંગ હતી. આજે અમે જે બધા દ્વારકેશ એજ્યુકેશન ગ્રુપના બધા મિત્રો ભેગા થયા અને તમામ મિત્રોને 14 નેહડાઓની જવાબદારી આપેલી. તમામ મિત્રો 14 નેહડાઓમાંથી માર્કશીટો લાવીને પોતપોતાની જવાબદારીથી નિભાવી અને પોતપોતે જે બધાની માર્કશીટોનું એક આખું શેડ્યુલ બનાવીને જે ભાઈ ચોપડા વિતરણનો જે પ્રોગ્રામ આખો આપણે સક્સેસ કરવો છે એ રીતનું આખું પ્રોગ્રામ અમે સેટ કર્યો છે. અને આવનાર પહેલી તારીખે આખા ચાંદખેડા વિસ્તારના તમામ સમાજના લોકો, તે આપણે સમાજના રબારી સમાજના લોકો ભેગા થઈને એક સારો પ્રોગ્રામ થાય અને સારું મેસેજ સમાજની અંદર એક જાય કે ભાઈ ચાંદખેડા વિસ્તારમાં પણ આ એક સમાજ શૈક્ષણિક રીતે એક આવો પ્રોગ્રામ થાય છે, તો આ આવનાર દિવસમાં ક્યાંક બીજા વિસ્તારોમાં પણ આવો પ્રોગ્રામ થઈ શકે અને સમાજને કંઈક અનુકૂળ આવી શકે. અને આવી રીતે અમે પણ અહીંયા આપણા સમાજના ઘણા બધા અધિકારીઓને બોલાયેલા છે કે અધિકારીઓ આવીને એમનું માર્ગદર્શન આપે કે આવનારા સમયમાં કોઈ પરીક્ષાઓ હોતી હોય, જે કંઈ આવતું હોય તો આવનારા સમયમાં જે વિદ્યાર્થીઓ ભણતા હોય એમને પણ માર્ગદર્શન મળે, બાપુશ્રીઓને બોલાવે છે એમનું પણ માર્ગદર્શન મળે, બરાબર. તમામ સમાજ જોડે રહીને, ચાંદખેડા વિસ્તારના તમામ રબારી સમાજ જોડે રહીને આ કાર્ય અમે પૂરું કરવા છીએ, બરાબર. આગળની માહિતી વિહાભાઈ આપશે થોડી.
જી, આભાર. કેતનભાઈ, ખૂબ સરસ માહિતી આપી આપને. 11 વર્ષ પૂર્ણ થયા છે, ખૂબ ભવ્યથી ભવ્ય આયોજન હોય છે, એના બદલ આપને અભિનંદન છે. સાથે સાથે હિસાબી વાળખાની વાત કરવા જઈએ તો પારદર્શક વહીવટ હોય છે, એના વિશેની પણ માહિતી આપશો.
આનંદભાઈ, તો સૌથી પહેલાં તો તમે અહીંયા કે તમારી જે ટીમ આવી Lakdio Tar અને અહીંયા અમારા જે સાંભળ્યા અને સમાજ આગળ અમને જે તમે ચર્ચા કરશો એ બદલ તમારો પહેલાં દિલથી આભાર માનીએ છીએ અમે. અને સૌથી પહેલાં જે હિસાબની જે રહ્યું ને, ટ્રાન્સપરન્ટ હિસાબ અમારા ગ્રુપ દ્વારા પહેલા દિવસથી નક્કી થયેલો હોય છે. અમે દર વર્ષે આખું જે ચાંદખેડાના જે અહીંયાના વડીલો છે, યુવાનો છે, એ લોકો અમને પૂરેપૂરી દિલથી મહેનત કરે કે તમે લોકો આવો સારું કામ કરો તો અમે કેમ તમને એક ફૂલ નહીં તો ફૂલની પાંખડી અમે કેમ ના આપીએ. તો એના અનુસંધાનમાં અમે દર વર્ષે કદાચ કોઈનો આખા વર્ષ સમજો કે અમારો કાર્યક્રમ જૂન મહિનામાં છે, એ પછીથી આવતા જૂન મહિના સુધીનો જે કોઈ પણ અહીંના રહેવાસીઓ હોય ચાંદખેડાના જે સમાજના, એ લોકોએ કોઈને જન્મદિવસ હોય, કોઈની કોઈ સગાઈ નિમિત્તે હોય, કોઈને શ્રદ્ધાંજલિ નિમિત્તે, એ પ્રમાણે અમને થોડું થોડું જે બને એટલું અમને એ લોકો અમને એક દાન આપતા હોય છે. એ સિવાય જ્યારે પણ અમે આ કાર્યક્રમ કરતા હોય ત્યારે ચોપડા જે અમે છપાઈએ, ચોપડામાં પ્રથમ પેજના દાતા અમને મળેલા હોય છે, છેલ્લા પેજના દાતા મળે છે. અમને આ ચાંદખેડા છે, અમદાવાદ શહેરમાંથી પણ અમને દાતા તરીકે અમને ખૂબ જ અને એક સપોર્ટ અમને આખા ગ્રુપને મળે છે. અને એ હૂંફ અને જે એ પછીના જે હૂંફના હિસાબે અમે આખો કાર્યક્રમ કરી શકીએ છીએ. અને એ સિવાય કે ભાઈ અમે એનો જે હિસાબ રહ્યો ટ્રાન્સપરન્ટ, અમે દર વર્ષે કંકોત્રી જે અમારી આ દર વર્ષે છપાઈએ છીએ એના અંદર તમને બતાવીએ કે ભાઈ અમે આ વર્ષની કંકોત્રી છે એમાં પણ નીચે પણ કમ્પ્લીટ બતાવેલું છે કે ગયા વર્ષે 2024માં મેં જે કાર્યક્રમ કર્યો એની સિલ્લક, એટલે ગયા વર્ષની આવક જાવકનો સરવૈયો અમે આખા ચાંદખેડા રબારી સમાજને આપીએ છીએ. અને સિલ્લક જે પ્રમાણે અહીંયા બતાવી છે એ પ્રમાણે સિલ્લક આટલી વધી છે, એ અમે દરેક કંકોત્રીમાં ચોપડામાં પણ ઉલ્લેખ કર્યો. અમે કોઈ પણ સમાજના રબારી સમાજના જે યુવાનોને અને જે ઘરે ઘરે ચોપડા જતા હોય એમના પણ અમે હિસાબનો અમારો એક નાનું જે એક આપીએ છીએ કે ભાઈ આ અમારું અમે જે ગ્રુપમાં પર તમે જે વિશ્વાસ કરો છો એ ગ્રુપનો બિલકુલ ટ્રાન્સપરન્ટ હિસાબ અમે રાખીએ છીએ અને અમે આગળ રજૂ કરીએ છીએ. એ સિવાય જે પણ આખા વર્ષ દરમિયાન જેને કોઈ શ્રદ્ધાંજલિ નિમિત્તે, કોઈ બાળકોના જન્મદિવસ નિમિત્તે જે પણ દાન આવે છે એનો પૂરેપૂરો હિસાબ અમે રાખીએ છીએ અને આ રીતે અમે આખો કાર્યક્રમ અમે કરીએ છીએ.
જી, આભાર. ખૂબ ઉત્સાહી અને દરેક યુવાનોને સાંભળીને સાથે લઈને ચાલે એવા વિહાભાઈ પણ આપણી સાથે છે. વિહાભાઈ, 2025નો જે આ કાર્યક્રમ છે એના વિશેની માહિતી અને વિસ્તૃત માહિતી સમજાવજો.
જી આનંદભાઈ, 2025નો જે પ્રોગ્રામ થવા જઈ રહ્યો છે એ ડેફિનેટલી સારો થશે. અને બીજી વસ્તુ કે જે પ્રમાણે આગળ બધાએ કહ્યું કે એના માટે માઇક્રો પ્લાનિંગ પણ હાલ ચાલુ છે. હાલ તમે જોઈ શકો છો, દરેક મિત્ર પોતાના વ્યવસાય, કામ ધંધા, નોકરી પતાવીને પણ અહીંયા આવી રહ્યા છે. અમારે અહીંયા રેગ્યુલર મળતા હોય છે, કેમ કે આ દરેક એરિયામાંથી માર્કશીટ લેવી, ઘરે ઘરે જે બધાનું કામ લેવું, તો એ પણ થોડું અઘરું છે. પણ આ ચાંદખેડાના જે રબારી સમાજ છે, પ્લસ જે આપણા ગ્રુપના જોડાયેલા મિત્રો છે, દરેકનો હું ટીમ વતી આભાર માનું છું કે તમે જે પણ મહેનત કરી રહ્યા છો એ સમાજ માટે ઘણી ઉપયોગી છે અને તમારું જોઈને નેક્સ્ટ જનરેશન પણ ક્યાંક ને ક્યાંક આ સેવાકીય પ્રવૃત્તિમાં જોડાઈ શકે છે. અને બીજી વસ્તુ કે હું પણ એક ગ્રુપના મેમ્બર તરીકે મારા દરેકનું છે કે આ રીતે કંઈક ના કંઈક પ્રોગ્રામ થતા રહે અને ભવિષ્યને તમે એક સારો માર્ગ બતાવતા રહો. બીજા ઘણા એવી વસ્તુ છે કે જરૂરિયાત છે, એ તમારા ધ્યાનમાં છે, અમે ગ્રુપમાં ઘણી વાર ચર્ચા કરતા હોઈએ, તો આગળ પ્રોગ્રામ પણ થતા રહે અને કહી શકાય કે નેક્સ્ટ જનરેશનને આપણે એક સારો રાહ કે એક સારું એક માઇલસ્ટોન આપી દઈએ કે ભાઈ, તમે આનાથી પણ એડ કરી શકો છો. તો બસ આટલું જ છે. અને સમાજ વતી દરેક દાતાશ્રીઓનો, ગ્રુપ વતી દરેક દાતાશ્રીઓનો, મેમ્બર વતી અને દરેકનો આભાર માનું છું. અને લાકડા ટીમમાં આનંદભાઈ, તમારો અને કેતનભાઈ દંતાલીનો પણ ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.
જી, આભાર. જોતા રહો લાકડીઓ તાર. આ સંપૂર્ણ પ્રોગ્રામ આપણી ચેનલ લાકડીઓ તાર યુટ્યુબમાં લાઈવ આવવાનો છે, તો તારીખ 1 દિવસના દિવસે આપણે લાઈવ પણ સાથે નિહાળીશું.